માટે થઈને ઓરિજિનલ નાઝી બોમ્બ છે, જે બજારમાં 150માં વેચાય છે. અમારો રેટ છે 130 રૂપિયા. આ ઓરિજિનલ નાઝી કોરોનેશન કંપનીના આવશે.
બરાબર.
એ પછી આ ભાવિકજી કંપનીના વીઆઈપી બોમ્બ છે, જેનો ભાવ 300 રૂપિયા છે. અમારે ત્યાં ફક્ત 150માં મળશે.
બરાબર.
પછી આ આપણે બુર્જ ખલીફા, જે 2000-2500નું છે તે 1100માં દેવામાં આવશે. એ ભાવિકજી કંપનીના 3 ઇંચના બાંબુ 3 પીસમાં છે, તેની કિંમત 2500 3000 છે, તે 1200માં દેવામાં આવશે. શું નામ છે?
સુપ્રીમ કંપનીના.
સુપ્રીમ કંપનીના સુપર ડિલક્સ દાડમ છે, કલરિંગ પિંજોરા, તે 1000-1200નું છે, 600માં દેવામાં આવશે.
તો સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં, નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. અમે આજે આપણે આવી ગયા છે ભાવનગરમાં અને ટૂંક સમયમાં જ્યારે દિવાળી છે ત્યારે આજે અમે તમને જે સ્કીમમાં જે એક જગ્યાએ ફટાકડા મળે છે, જવાહર મેદાનની અંદર બધા સ્ટોલ નખાયેલા છે, ત્યાં કઈ રીતના સ્કીમમાં સસ્તામાં ફટાકડા મળે છે. આ તમે જે રોડ જોવો છો, આ ઘોઘા સર્કલથી રોડ આવે છે, આ મુખ્ય બજારમાંથી રોડ આવે છે અને આ જે છે એ જવાહર મેદાનમાં જે સ્ટોલ લાગેલા છે એ સ્ટોલ લાગેલા છે. ભાઈ, આપણી સ્ટોલનું નામ શું છે? ઇન્ડિયન ફટાકડા સ્ટોલ.
ઇન્ડિયન
અને સ્ટોલ નંબર કેટલામો?
હે?
સ્ટોલ સ્ટોલ નંબર 4 અમને બતાવો.
સ્ટોલ નંબર 4.
હાલો, જો મિત્રો, અહીંયા જ્યારે આપણે વાત કરીએ ત્યારે જવાહર મેદાનની અંદર જે સ્ટોલ લાગેલા હોય છે અને ત્યાં સ્ટોલ નંબર 4ની અંદર જેને કહેવાય કે એક નંબર, જેને કહેવાય કે ફટાકડા સ્કીમમાં મળે છે.
હાલો.
અંદર જ તમે આવો એટલે જો આખી લાઈન છે અને પછી જે આ જમણા હાથ બાજુ છે ને એ તમારે વળી જવાનું. આ જે રાજ ફટાકડા એક નંબરનો સ્ટોલ છે એની આગળ જે છે જમણા હાથ બાજુ સ્ટોલ નંબર 4, બરાબર? સ્ટોલ નંબર 4એ આપણે જવાનું છે. હું તમને આખું લોકેશન આપી દઉં છું એટલે તમે કોઈ જગ્યાએ ટલ્લે ન ચડો. જુઓ, તમને સામું જ તે સ્ટોલ નંબર 4નું ટીપણું બતાવશે.
બેરલ.
ઓલું જે બેરલ બતાવે સ્ટોલ નંબર 4.
બેરલ મૂકેલું છે.
અને જે અહીંયા તમે જુઓ મુસ્તુભાઈ જે ઊભા છે, બરાબર છે? અને અહીંયા સ્ટોલ નંબર 4માં જે છે એ તમને ફટાકડા આપણે જોશું. મુસ્તુભાઈ આપણને બતાવશે કે કેવા કેવા ફટાકડા, કેવી કેવી સ્કીમ છે. શું છે મુસ્તુભાઈ, કયો?
આ બટરફ્લાય છે કલરિંગ. આ ફોટો ફ્લેશ છે.
હા હા એ માયક રાખો એમના ઓલા પાસે.
આ બટરફ્લાય છે, આ ફોટો ફ્લેશ છે. કલર દાડમ છે, 555 બોમ્બ છે.
બરાબર.
555 બોમ્બ છે. મિર્ચી છે. અજંટા ગુજરાત.
હા.
100 રૂપિયા ફાયદામાં.
કલર દાડમ.
100 રૂપિયામાં.
હા, 250 રૂપિયા વાળું 100 રૂપિયામાં.
250 રૂપિયા વાળું 100 રૂપિયામાં. એટલે આ તમે સ્ટોલ નંબર 4 જો અહીંયા આગળ બેરલ મારેલું છે એ ભૂલતા નહીં. આપણે જ્યારે અંદર આવી ગયા છીએ, તમે જુઓ છો મારી પાછળ ઇન્ડિયન ફટાકડા સ્ટોલ અને સ્ટોલ નંબર 4.
પડી ગયા.
જ્યારે આપણે વાત કરી હતી સારા ફટાકડા, સસ્તા ફટાકડા, જૂના અને જાણીતા, અને ખાસ જો વાત કરીએ તો સ્ટાન્ડર્ડ કંપનીઓ કઈ કઈ હોય છે.
હા ભાઈ, હા, reasonable જ છે.
અને મેં તમને કીધું કે ફટાકડાની મોટામાં મોટી વેરાયટી છે જે સ્ટોલ નંબર 4 જે તમે જોવો છો.
કોટા વાળી જ કરવાની છે.
હવે આપણે સ્ટોલ નંબર 4 ની આપણે મુલાકાત લેશું, જે ઇન્ડિયન ફટાકડા સ્ટોલ છે, બરાબર? મુસ્તુફાભાઈ અને અફજલભાઈ, ખાસ તમારે આ યાદ રાખવાનું છે કે સ્ટોલ નંબર 4. હવે આપણે અંદર જશું, જે તમે આખા દ્રશ્યો જે જોઈ રહ્યા છો કે વિશાળ ફટાકડાની રેન્જ તમને અહીંયા આગળ જોવા મળશે ને 2025 જ્યારે દિવાળીનો સમય હોય ત્યારે તમે જોવો છો કે આ જવાહર મેદાનની અંદર જ્યારે તમામ પ્રકારના સ્ટોલો લાગી ગયા છે, બરાબર છે?
તમે ખુરશી ઉપર જુબેરભાઈ બેસી જાઓ.
ત્યારે આપણે જે ખાસ આજે જે મુલાકાત કરી હતી સ્ટોલ નંબર 4 અને જે 1995થી સતત જેને કહેવાય કે ફટાકડાની વેરાયટીઓ ભાવનગર વાસીઓને આપતા આવ્યા છે, એવા જે આપણે આ બેઠા છે મુસ્તુફાભાઈ અને એમની આખી ટીમ છે. અને ફટાકડાની જ્યારે વેરાયટીની વાત કરવામાં આવે, અહીંયા તમને ઢગલા બંધ વેરાયટી એકથી એક મળી રહેશે. હજી આપણે જે છે મુસ્તુફાભાઈ હારે વાત કરશું, પણ તમે વેરાયટીની જ્યારે વાત કરો ને ત્યારે અહીંયા તમે જુઓ અલગ અલગ અવનવી વેરાયટીઓ જે છે એ તમને અહીંયા આગળ 500 પ્લસ આઈટમો છે આપણી પાસે, 500 થી પ્લસ આઈટમો છે.
500 પ્લસ આઈટમ, 500 પ્લસ આઈટમ.
અહીંયા એક જ જગ્યાએ 500 થી પ્લસ આઈટમ છે. જુઓ તમે જુઓ છો તો અલગ અલગ વસ્તુઓ જે કહેવાય, આ બધી વસ્તુ કઈ કહેવાય આપણે?
કાલેશ્વરી કોરોના છે
નહીં, આ જે ફૂટે
આ આતશબાજી
આતશબાજી સ્કાય શોટ
આ જે બધી વસ્તુ છે ને ભાઈ, આ સ્કાય શોટ છે, જે આકાશમાં જઈને
સ્કાય શોટ
કેટલા ઇંચના છે?
અલગ અલગ પ્રકારના જેને કહેવાય ને કે રંગબેરંગી વસ્તુઓ જે છે એ બતાવતા હોય છે.
1.5 ઇંચ થી લઈને 6 ઇંચ સુધીના છે.
જે તમે જોવો છો, આમ જોવો
1.5 ઇંચ થી લઈને 6 ઇંચ લગીના સ્કાય શોટ છે મારી પાસે.
1.5 ઇંચ થી લઈને 6 ઇંચ સુધીના સ્કાય શોટ છે.
6 ઇંચ લગીના સ્કાય શોટ.
જુઓ, એટલે અહીંયા આગળ જો આપણે મુસ્તુફાભાઈની આપણે વાત કરીએ ને ભાઈ, તો ક્યાંક ને ક્યાંક એટલી બધી વસ્તુઓ એને ભેગી કરીને રાખી છે. અને કિંમતની વાત કરીએ તો એ સાવ અલગ. અને જ્યારે બીજી વાત આપણે કરીએ, જો આ કેવો શોટ છે?
આ 6 ઇંચનું છે.
આ 6 ઇંચ નો
Single set single sky shot છે.
આ સિંગલ સ્કાય શોટ છે. આ કેટલા ઇંચનો?
300 મીટર ઊંચું જાય.
આ 300 મીટર ઊંચું જાય એવી વસ્તુ.
300 મીટર ઊંચું. કેટલા ઇંચનું છે? 6 ઇંચનું છે.
6 ઇંચનું.
આ 6 ઇંચનું છે. જો આવી બધી છે ને અલગ અલગ વેરાયટીઓ છે એ અહીંયા આપણને મળી રહે. ઇન્ડિયન ફટાકડા સ્ટોલ નંબર 4. ખાસ કરીને હું બોલું છું હું કામ કે તમે લોકો કે ભૂલા ન પડી જાવ, સીધા ડાયરેક્ટ અહીંયા આગળ મેં તમને આખું લોકેશન બતાવી દીધું કે અંદર એન્ટર થતા ડાબી સાઈડની અંદર કા જમણી સાઈડની અંદર આવે છે સ્ટોલ નંબર 4. મિત્રો, હવે જે આપણે ઓનર છે એમના મુસ્તુભાઈ, અને 1995 થી લગાતાર તમે મારી પાછળ જોવો છો કે અવડો
એટલે બધું
ઓલું મોટું કોઠી લઈ લે, બે કોઠી અહીંયા લે રાખી દે.
મોટો સ્ટોલ જે છે એમણે લગાડ્યો છે અને હંમેશા જેને કહેવાય કે ફટાકડા વેચતા આવ્યા છે એવા મુસ્તુભાઈની યારે આપણે વાત કરશું તો 1995 થી તેનો સફર કેવો રહ્યો, અત્યારે એમની પાસે જે છે કઈ કઈ કંપનીના ફટાકડાઓ છે એ તમામ પ્રકારની આપણે વાત કરશું.
હા, હાલો,
તો ખાસ કરીને આ જે સ્ટોલ છે ઇન્ડિયન ફટાકડા સ્ટોલ મેં તમને બતાવ્યો.
ઓકે ઓકે,
મુસ્તુભાઈ, કેમ છો, મજામાં?
સારું સારું.
હવે આપણે આજે 2025ની દિવાળી છે, હું લાવ્યા છો ભાવનગર વાસીઓ માટે?
ભાવનગર વાસીઓ માટે થઈને ઓરિજિનલ નાઝી બોમ્બ છે, જે બજારમાં 150માં વેચાય છે. અમારો રેટ છે 130 રૂપિયા. આ ઓરિજિનલ નાઝી કોરોનેશન કંપનીના આવશે.
બરાબર.
એ પછી આ ભાવિકજી કંપનીના વીઆઈપી બોમ્બ છે, જેનો ભાવ 300 રૂપિયા છે. અમારે ત્યાં ફક્ત 150માં મળશે.
બરાબર.
એની પછી છે આંધી તુફાન બોમ્બ, જે બજારમાં 500 રૂપિયાનું વેચાય છે. આ આવડા પેકેટ અમે ફક્ત 250 રૂપિયામાં આપીએ છીએ હાલના તબક્કે.
બરાબર.
આ છે શિવરામના અગ્નિ બોમ્બ.
અગ્નિ બોમ્બ.
આ આવશે ફક્ત 200 રૂપિયામાં.
આ 200 રૂપિયામાં જોવો ભાઈ, આ આઈટમ બોલવામાં આવે.
આ શિવશંકરના અગ્નિ બોમ્બ આવશે, આ પણ 200 રૂપિયામાં આવશે.
બરાબર.
આ ડિજિટલ બોમ્બ છે બાહુબલી.
બાહુબલી જોઈ લો, બાહુબલી બોમ્બ છે.
આ આવશે 300 રૂપિયામાં.
300 રૂપિયાનું આખું પાકીટ.
આ સિવાય અમારી પાસે સ્પેશિયલ વેરાયટીમાં ચુનમુન કંપનીના દાડમ છે.
ઓહો, ચુનમુન કંપની.
આ 4 પીસ 600 રૂપિયાના આવશે.
આનું હું? હા.
અને ચુનમુન કંપનીના એકદમ જમ્બો સાઈઝમાં આવશે. આ આવશે 800 રૂપિયાના. આ સિવાય નાના જોતા હોય તો 12 નંગમાં આવશે 250 રૂપિયામાં.
ઓહો, જોરદાર. આ 250માં 12 નંગ.
12 નંગ.
આ રીતે આખી વેરાયટી છે ને દાડમની. જો આ બધી વસ્તુ જે છે એ મુસ્તુભાઈ પાસે છે. અને કંપનીની વાત કરીએ તો મુસ્તુભાઈ શું કહેશો?
કંપનીમાં આપણી પાસે છે કોરોનેશન છે, કાલેશ્વરી છે, સ્ટાન્ડર્ડ છે, સુપ્રીમ છે, એ સિવાય મારુતિ છે, મર્ક્યુરી છે, આયન છે, ઇન્ડિયન નેશનલ છે, સિમ્બા છે. શિવાકાશીની દરેક કંપનીનો માલ આપણી પાસે અવેલેબલ છે. જેમ કે આ વેરાયટી છે ટુ પીસ, ભાવિકજી કંપનીની છે. આમાં ટુ પીસ, થ્રી પીસ, 2 ઇંચના બાંબુથી લઈને 6 ઇંચના બાંબુ સુધીની બધી વેરાયટી છે. આ ઓરિજિનલ શિવાકાશીની વેરાયટી છે. આ સસ્તી અને સારી છે, ફક્ત 180 રૂપિયામાં થ્રી પીસ. આ ટુ પીસ ફક્ત 160 રૂપિયામાં.
બરાબર.
આ 500 શોટ છે કોરોનેશન કંપનીનું.
બરાબર.
જેની કિંમત છે 45,000 રૂપિયા. અત્યારે આપણે 15,000 રૂપિયામાં આપશું.
આ 45,000ની વસ્તુ 15,000 રૂપિયામાં.
હા.
કેટલા શોટ?
500 શોટ.
500 શોટ એક હારે ફટાફટ આકાશમાં 500 શોટ ફૂટે ઈ જુઓ ભાઈ, 15,000 રૂપિયાના. બરાબર છે.
એની પર આવશે 240 શોટ.
બરાબર. એમાં જો આની ઉપર જુઓ કંઈક ને કંઈક જે મુસ્તુભાઈ છે કિંમત બધી મારેલી જ છે. બરાબર છે. જેટલા શોર્ટ છે એ ત્યાં 240 છે, 500 શોર્ટ છે. એવી રીતે અહીંયા અલગ અલગ પ્રકારની ઘણી બધી વેરાયટીઓ છે. અને હવે મુસ્તુભાઈ ખાસ નકલીના બારામાં શું કહેો? માર્કેટની અંદર જે રાફડા ફાટ્યા છે શું કહેો?
માર્કેટની અંદર નકલી નાજીનું પ્રોડક્શન ખૂબ જ આ વર્ષે થયેલ છે, જેમાં કોર્ડી નેશનલ છે, કોરોનેશનના જે આ 8 પ્લાયના બોમ્બ આવે એની બદલે ઝીણા ઝીણા 5 પ્લાયના બોમ્બ, 3 પ્લાયના બોમ્બ આવા જ બોક્સમાં ભરવામાં આવેલ છે ને જેઓ માર્કેટનો ભાવ બગાડે છે. અમારો ઓરિજિનલ નાજીનો ભાવ ફક્ત 130 રૂપિયા જ છે, જેની નોંધ લેવી અને અમારી આ રીલને શેર કરી, ફોલો કરી અને અહીંયા અમારી પાસે લેવા આવે નાજી તો 120 રૂપિયામાં આપશું ને એમની સાથે મરચીનું પેકેટ ફક્ત 80 રૂપિયામાં આપશું. મરચી અહીંયા હતી ને કાંઈ ગઈ?
મરચી કઈ ગઈ? મરચી, મરચી બતાવો, મરચી. જો આ મરચી 120 વાળું, 100 જો આ લખેલું છે ભાઈ, સ્ટીકર મારેલું છે, વાતું નથી, ખાલી 120 રૂપિયા લખ્યા છે.
મરચીનું પેકેટ ફક્ત ને 120 વાળું 80 રૂપિયામાં આપશું.
અને આપણો આજે વિડીયો જોઈને અહીંયા આવશે 4 નંબરનો સ્ટોલ જવાહર મેદાનની અંદર જોઈ લ્યો.
બીજું લઈ લે, ગુજરાતનું લઈ લે. 3 પેકેટ અહીંયા રાખ્યા છે.
જો આ મિર્ચી બોમ્બ નું,
જો આ ગુજરાતની મિર્ચી આવશે ફક્ત, હા ફક્ત.
આ ગુજરાતની મેચ. એંજલભાઈ શું છે સ્કીમમાં?
આ સ્કીમમાં કોરોનેશન કંપનીનું 6 ઇંચનું બાંબુ 3500 વાળું ફક્ત 1500માં દેવામાં આવશે.
બીજું આ સ્કીમની વાત થાય છે ભાઈ, સાંભળજો.
આ સ્કીમ આ 2500 થી 3000 નું પીસ છે, 6 ઇંચનું બાંબુ તે 1100માં દેવામાં આવશે.
પછી
પછી આ આપણે બુર્જ ખલીફા જે 2000-2500નું છે તે 1100માં દેવામાં આવશે.
હા
જે ભાવિકજી કંપનીના 3 ઇંચના બાંબુ 3 પીસમાં છે તેની કિંમત 2500 3000 છે તે 1200માં દેવામાં આવશે. શું નામ છે? સુપ્રીમ કંપનીના સુપર ડિલક્સ દાડમ છે, કલરિંગ પિંજોરા, તે 1000-1200નું છે, 600માં દેવામાં આવશે.
ઓકે, પછી
પછી ભારતની ટેન્ક 500 રૂપિયાની છે, એ 200માં દેવામાં આવશે.
વાહ ભાઈ વાહ.
પછી આ ડ્રોન છે કોરોનેશન કંપનીના, 5 કલરના 5 અલગ અલગ ડિઝાઇન વાળા છે, એ 300 350નું છે, 200 250માં દેવામાં આવશે.
વાહ ભાઈ વાહ.
પછી આ હેલિકોપ્ટર છે તે 300 350 200માં દેવામાં આવશે. પછી આ 288 શોર્ટ છે, તેની કિંમત છે 1600 1700 રૂપિયા. આપણી પાસે સ્ટોક અવેલેબલ થઈ ગયો છે, તે 1100માં દેવામાં આવશે.
1100 રૂપિયામાં.
1100માં ફાયદામાં જ છે અત્યારે તો.
અને બીજું આ કાંઈ?
બીજું ઘણી વેરાયટી છે.
હા
આ લંબા લંબા છે જે પેન્સિલ કહેવાય, જે 3 થી 4 મિનિટ ચાલે, તે 500 550 વાળી 300માં દેવામાં આવશે.
હા
આ 100 સેન્ટીમીટરની ફુલઝર છે, તે 600 700 રૂપિયાની છે, 400 રૂપિયામાં દેવામાં આવશે. પછી આપણા મોર 1500 વાળા મોર છે, તે 500 રૂપિયામાં દેવામાં આવશે. 5 અલગ અલગ કલરના મોર આવશે.
પાંચ અલગ અલગ કલરના. તો મિત્રો આ હતા જે ઇન્ડિયન ફટાકડા સ્ટોલ વાળા. અને આવી સ્કીમ વાળી વસ્તુ તમે ભાવનગરમાં નહીં જોઈ હોય અને કદાચ તમે બહારથી જોતા બહાર મોકલી દેવો, કોઈ જૂજમાં એમ કીધું કે આટલા 15 20 25 પેકેટ મોકલો,
આ ઓર્ડર લેવામાં આવશે એમ જથ્થાબંધનું રિટેલ કામ તો ચાલુ જ છે.
બહાર આમાં નંબર હું નાખું છું, બહારથી તમે કદાચ જોતા હોય ને અહીંયા ઓલ ઓવર આપણા ભાવનગર જિલ્લામાંથી, આ ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી કે છે, તો તમે જોતા હોય તો અહીંથી તમને એ મોકલી દે.
ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી મળે છે. યસ,
તો મેં નંબર આપેલો છે, ખાસ કરીને તમે કોન્ટેક્ટ કરજો. વિડીયોમાં મજા આવે તો તમારા દોસ્ત મિત્રો વર્તુળો અને દિવાળીમાં ખાસ આ દિવાળી
ને આ વિડીયો રીલ ને જે શેર સબસ્ક્રાઇબ કરીને આવશે કે નહીં, તેને 10% ડિસ્કાઉન્ટ મળી જશે.
વાહ ભાઈ વાહ!
અલગથી.
આ હતા ઇન્ડિયન ફટાકડા સ્ટોલ વાળા, સ્ટોલ નંબર 4, જવાહર મેદાન.
હા ભાઈ, હવે ક્યાં ખૂણે 1100, 10% ડિસ્કાઉન્ટ, 1000 થયા.
એડ્રેસ નાખી દઉં.
ફેર હું પડી
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.